ગુજરાતની પોલીસ હવે જે અસામાજિક તત્વો આતંક મચાવતી હોય, ચોરીને અંજામ આપતી હોય કે પછી કોઈ પણ પ્રકારના ગુના કરતી હોય, આવા તત્વોને રોડ રસ્તા પર લાવી રહી છે, ઘટનાનું પંચનામું કરી રહી છે, એટલે કે તેઓનો સરઘસ અને વરઘોડો નીકાળી રહી છે અને લાખો રૂપિયાના જ્વેલર્સમાંથી સોના ચાંદીનાની દાગીનાની ચોરી કરનાર આરોપીઓના પણ આજ હાલ થયા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગુજરાતની પોલીસને ઘણા સમય પહેલા જ કહ્યું હતું કે અસામાજિક તત્વોને તેઓની ભાષામાં સમજાવો અને આ દંડો છે, આ દંડાથી ગુનેગાર પણ ડરવો જોઈએ અને ખાખીથી પણ ડરવો જોઈએ. અને ત્યાર પછી ગુજરાતની પોલીસ અસામાજિક તત્વો હોય, ચોર હોય, લુખ્ખા હોય, લફંગા હોય, તેઓની શાન ઠેકાણે લાવવા માટે જે ભાષામાં આ તત્વો સમજતા હોય છે તે ભાષામાં તેમને સમજાવતા હોય છે. સુરતમાં પણ આ લક્ષ્મી જ્વેલર્સમાં ચોરી કરનાર આ જે આરોપીઓ છે તેમણે લાખો રૂપિયાના સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી અને ત્યાર પછી તે ફરાર થઈ ગયા હતા. યુપીમાં પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી હતી અને ત્યાર પછી આ પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ લક્ષ્મી જ્વેલર્સમાં જે પ્રકારે ચોરી થઈ હતી તે જ જગ્યા પર આ ત્રણે ત્રણ આરોપીઓને ત્યાં લઈ જવામાં આવે છે. પોલીસે જે પ્રકારે ત્રણ આરોપીઓએ 11 લાખ રૂપિયા આસપાસના સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી તે પણ રિકવર કર્યા છે અને આ મામલે પોલીસ અમલદારનું નિવેદન પણ સામે આવ્યું છે.
21 તારીખના લેટ રાત અને 22 તારીખની સવારે લગભગ મિડ નાઇટમાં પાંડેસરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ એક જ્વેલર્સ શોપ છે, તેરે નામ લક્ષ્મી જ્વેલર્સ, તેરે નામ રોડ ઉપર લક્ષ્મી જ્વેલર્સ. આની દુકાનની છત ઉપરના પતરા અને કરેલ પીઓપી આ સાધન કોઈને સળિયાથી તોડી નાખી અને જ્વેલર્સની દુકાનમાંથી ગહેનોની ચોરી કરેલ હતી. અને આની જાણ થતાં જ પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડના લોકો કામગીરીમાં લાગી ગયા અને માહિતી એવી મળી કે આ કોઈ ત્રણ આરોપી છે જે ત્રણે ત્રણ ચોરી કરીને યુપી ખાતે ભાગી ગયા છે અને ટીમને તરત જ ઉત્તર પ્રદેશ ખાતે મોકલી આપવામાં આવેલ અને રોબર્ટગંજ ખાતેથી ત્રણ આરોપીને અટક કરવામાં આવેલ છે. આ ત્રણેયના નામ દીપુસિંહ, વિનીતસિંહ અને અરુણેન્દ્ર કુમાર છે. અને આનાથી પાસથી 119.840 ગ્રામ સોનું, જેની કિંમત રૂપિયા 9,46,000 જેવી ગણાઈ શકાય, કબજા કરવામાં આવેલ છે અને આ ત્રણેયને અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આરોપી ઉત્તર પ્રદેશના રોબર્ટગંજ ખાતેથી પકડવામાં આવ્યા છે. બેસિકલી આ જો દીપુ સિંહ છે તો આને રૂપિયાની જરૂર હતી અને આ ઉત્તર પ્રદેશમાં રહેવામાં આવેલ આ બે આના મિત્રો વિનીત સિંહ અને અરુણેન્દ્ર કુમાર, આનાથી મળીને આ કાવતરું રચેલ અને ગુનાહિત ઇતિહાસની તપાસ અમે લોકો અત્યારે કરી રહ્યા છીએ. દીપુ સિંહ સુરતમાં રહેતા હતા અને બે જે છે વિનીતસિંહ અને અરુણેન્દ્ર, આ ચોરી માટે આવ્યા.
આ જે ત્રણ આરોપીઓ છે, આ ત્રણે ત્રણ આરોપીઓએ લક્ષ્મી જ્વેલર્સનો જે ઉપરનો ભાગ હતો તેના પતરા તોડી પાડ્યા હતા અને તેમાંથી લાખો રૂપિયાના સોના ચાંદીના અને દાગીનાની ચોરી કરી હતી અને ત્યારથી તે ફરાર થઈ ગયા હતા. જો કે આ ગુજરાતની પોલીસ છે તે આરોપીઓને યુપીથી ઝડપી લાવે છે અને ત્યાર પછી તેમનો વરઘોડો અને સરઘસ પણ નીકાળે છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.